એ આ ગાર્ડન આપણો જીવ અહીંયા જઈએ કેરીમાં. અવાજ કેવા આવે કાકા? હા હા, બીક લાગે. હાલે उला ला उला ला ला. श्रीलंका में जाने के लिए भगवान ने करवाया सेतु बंध का निर्माण. ચીચી ચીની સંભળાય ને બધા પક્ષીઓનું આમ જુઓ કેવા કેવા હે આ પીળા લીલા ને કેસરી. હા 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 હા, લાગે ને જોરદાર. બાકી કાઢ્યા ઠાકર આપણા. અહીંયા આપણે હનુમાન દાદા હતા, પછી એના દર્શન કરીએ એવા. અમારી રવિ પટાસણા વ્લોગની ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો શું કે મારી વાલી ઓડિયન્સને, આજના આપણે નવસારીના વ્લોગમાં હે ડે ટુ અને આજ પહોંચી ગયા આપણે સ્વામિનારાયણના મંદિરે, કે જે નવસારીથી દસથી પંદર કિલોમીટર દૂર આવેલું છે. અને મેં જેમ કીધું હતું એમ ત્રણથી ચાર દિવસ આપણે નવસારી રખડશું, જે જ્યાં હું જોઈશ એ બધું તમને દેખાડીશ. એટલે આજે આપણે દિન અથમવા આવ્યો હોય, મોડા મોડા થોડાક પહોંચ્યા હી. મેં કીધું આજે આપણે આવેલા છે સ્વામિનારાયણના મંદિર, કેમ કે બહુ જ મોટી જગ્યા આવેલી, એવડી મોટી જગ્યા છે આખી દેખાડવા જાય તો આપણે એક કલાકનો વ્લોગ ટૂંકો પડે. એટલે માટે એન્ટર થઈ ગયા અંદર, ટિકિટની લઈ લીધી. ટિકિટની વ્યવસ્થાની બહાર જ હતી. તમને જે એક્ઝિટ લખેલું દેખાય છે અહીંયાથી ટિકિટની લેવાનું હતી. ટિકિટ લઈ જેવા એન્ટર થયા આપણે પાછળ દેખાણું હિંચકા, લપસિયાને આપણે ઝૂલો ને એ બધું. લપસિયાની જોઈએ એટલે આપણને શું બાળપણની યાદ આવી જાય. તો મેં કીધું આપણે એક લપસિયું ખાતા આવી, પછી આપણે વ્લોગની શરૂઆત કરી. ને અહીંયા જતા પહેલાં કીધું ત્રણ વિભાગ કુલ છે, આપણે જવાના પહેલાં વિભાગ બેમાં. વિભાગ બેમાં જ્યાં પહેલાં આપણે એક લપસિયું ખાતા આવી, કેમ કે વળી યાદ આવી કરતા આવી, પછી આપણે શરૂઆત કરી વ્લોગની. આપણે લપસિયા સિવાય બીજી બધી વ્યવસ્થા છે, પણ આપણે વ્લોગ લાંબો થઈ જશે એટલે બીજા હવે સેકન્ડમાં જતા નથી. આપણે શોખ હતો પૂરો કરી લીધો લપસિયાનો. હવે જઈએ આપણે વિભાગ બે ની અંદર. તો આ છે એનો ગેટ, એન્ટ્રી ગેટ. અને આપણા જીજાજીની બધે ઊભા રહી ગયા છે. હવે સિક્યુરિટી વાળી વાત કરે, હું કરે કઈ ખબર નથી. ટિકિટ તો લઈ લીધી, હવે અંદર કેવું હોય તો મને ખબર નથી. બાયણેનો લુક કાંઈક બાયણેથી આવું દેખાય. જો આલી બાજુ મંદિરે, આલી બાજુથી એન્ટ્રી ગેટ છે. એન્ટર થતા જ આપણે જમણી સાઈડ આ બધું બાળકોને રમવાનું નહીં આવી જાય. સીધે સીધું હોય વિભાગ બે. તો આપણે વિભાગ બે ની અંદર એન્ટર થતા થતા જ આટલી વાર લાગી. અંદર જઈને તો શું ખબર હજી કેટલું આવે શું કાંઈ. જગ્યા તો કાંઈક અગિયાર બાર વીઘામાં છે એટલે મોટી તો હશે જ. લાઇટોની ચાલુ કરી નાખ્યું. અને આપણે રાતનું શું કે કેમેરાની હરખું ન આવે એટલે અત્યારથી તમને બારેનો વ્યૂ થોડોક દેખાડી દઉં. બાયણેનો જો લાઇટો તમને શિખરની દેખાતી હશે, અહીંથી લાઇટો ચાલુ કરી નાખી છે. આ આપણે વિભાગ બેનો બાયણેનો છે, એન્ટ્રી ગેટ છે અહીંથી. એ હજી ત્યાં ફોટોગ્રાફીની એનું ચાલે, નક્કી કરે ક્યાંથી શું કરવું શું કાંઈ. આપણે પણ વ્લોગિંગ ચાલુ જ રાખવાનું. એ આ ગાર્ડન આપણો જીવ અહીંયા જઈએ કેરીમાં, જો કેરી લટકતી હશે. હાલો તો હવે હાલા જાય અંદર.
એન્ટ્રી ગેટ અંદર આપણે એન્ટ્રી લઈ લીધી છે અને હવે પહોંચ્યા આપણે સહજાનંદમ, આ લખેલું છે અને આને અંદર આપણે જવાનું છે સહજાનંદમ. અહીંયાથી બહારથી તો આપણે દેખાઈએ આપણે સિંહ ને એવો બધો પોસ્ટરિયાની જગ્યા બહુ મોટી છે અને આખો વ્યૂ તમને નહીં દેખાડી લાગો. ટાઈમ લેપ્સમાં થોડું ઘણું કરી એટલે બેયને મજા આવે. શું કે તમને કાંઈક બધું જોવાઈ જાય ને મારો ટાઈમ બગડે નહીં. એટલે અહીંથી અત્યારે તમે થોડો ઘણો જે જોવા લાયક છે એ તમને સાદી રીતે દેખાડી દઉં. આ આમ જો કૃષ્ણ કનૈયાલાલને જો આમ કેવા જો પારણામાં ઝૂલે છે હે ને. બાકી વાહ વાહ, આ મૂર્તિનું ની કામકાજ જુઓ, જય બજરંગ બલી. આ માળા કરે આમ જો, આ આ કામકાજ એક જોરદાર કર્યું માળાનું ની. આમ જો અહીંયા આ તો થ્રીડીમાં તો બધું આમ એક નંબર લાગે, આમ આમ હાલતું જાય પુસ્તક, આમ જુઓ એનિમેશનની બધી, વાહ પૈસા વસૂલ આમ એમ કઈ લાગીને આમ એક એક કારીગરી જો બધી, વાહ બધી એવી રીતના ટીવીની રાખેલી છે. હા બસ હવે આગળ બહુ બધી હું નહીં બોલું, હવે તમને તમને સમજે એટલું જોવો. ટાઈમ લેપ્સમાં આપણે કરી નાખી. અહીંયા જે પેલું છે એટલે દેખાડતો જાઉં બધાયમાં. આપણે કૃષ્ણ કનૈયાલાલનું સુદામાન. હા અહીંથી હવે ટાઈમ લેપ્સ આપણે કરીએ, એક પૂરું થવા આવ્યું છે. અહીંથી થાય ઓરર ચાલુ. હવે બીક તો લાગે ઓરરનું નામ સાંભળીને જ, એટલે મેં ટાઈમ લેપ્સમાં જ કાઢી આપણે અહીંથી કરી નાખીએ. કા અવાજ નહીં તો એવા આવે બેકગ્રાઉન્ડમાં અવાજ કેવા આવે. આ શું ના નામ શું? નરસિંહ ભગવાન ને હિરણ્ય કશ્યપ બરોબર. અવાજ કેવા આવે બેકગ્રાઉન્ડમાં કાકા? બીક લાગે ધ્યાન રાખવું પડે કાકા. હાલે આ આ ઓલો કૃષ્ણ ભગવાને આપણે ઓલો અજગરનું નામ શું હતું?
અગાસુર.
અગાસુર. અગાસુરનું આપણે ઓલો પેટકા કેટમાં એને બોક્સ કરાવ્યો હતો ને એ દેખાડવા માંગે. આવી રીતના ખબર હોય ને એમાં બીક ન લાગે. આ તો બેકગ્રાઉન્ડ અવાજમાં
હા, એમાં બહુ બીક લાગે.
હા આપણે ખબર નથી ભાઈ, ખબર હોય કમેન્ટ કરી દેજો જેથી અમને ખબર પડે.
આમ દેખાડો, એમને માલે દેખાડ.
એ હાલે આ શું? આ તો રાવણ હે, દશાનંદ રાવણ, હનુમાનજી બિગ ફેન.
અંગા છે અંગા,
અંગત નથી, અંગત છે હનુમાનજી. આમ અડધા અંગત કે અડધા હનુમાનજી કહીએ ભાઈ.
કાંઈ ખબર નથી એમાં એના.
આ યમરાજ, યમરાજ. હવે એક્ઝિટ થઈ આપણે અહીંથી. શું? વાહ, હાલો નીકળી ગયા આપણે ઓવર બાયડે. વળી પાછું આપણે કરી નાખશું ટાઈમ લેપ્સ.
હા, બહુ એવું બીક તો ન લાગી, પણ એના શું કે હજી રામાયણ લગતું ને એવું બધું હતું.
હે, આપણે આમ રાક્ષસનું ને એવું બધું આવ્યું ને એટલે એમ ઓરર કઈ લાગી.
હા, રાક્ષસનું બધું એવું.
હવે વળી પાછું આપણે કરી નાખશું ટાઈમ લેપ્સ. હા, લાઈટુની હારી.
જાય આપણે જાય. હા હા, જો
હાલે ઉલા લાલા ઉલા લાલા ઉલા.
જોજો કાચમાં દેખાય ખબર.
હાલે આ ભટકાઈ જાય તો આમાં ખબર ન પડે કાકા.
હા, ભટકાઈ જાય ખબર ન પડે આમ,
હા, એમ લાઇટિંગની થોડુંક ઓલું એટલે આપણે એન્જોય.
ખબર તો પડી જાય, તોય ખબર તો પડી જાય આમાં.
શું થવા કરવાનું શું આમાં ખબર નથી પડતી કાકા.
જોજો ભટકતું ની બ્લોક કરતા કરતા.
એ ગમે તે ઉભો રહેતો આપણે જોવું એ શું થાય. અરીસામાં જતો કઈ થાય હે? આમાં શું થાય? શું થાય? કંઈક થતું તે રિફ્લેક્શન થાય એમ ને. લેજરની છે. હા, લેજર છો. અહીંથી જવાનું હોય ને અંદર, અહીંથી જાય એનું એ કલા દર્શન. કલા દર્શનમાં અલગ અલગ કળા આવી છે મને એવું લાગે છે. એ ભગવત ચરિત્ર, ભગવત ચરિત્રની અંદર શું આવે હવે એ જોઈ નાખી. આપણે આ ડિસ્પ્લેનું કામ જોરદાર લાગ્યું છે, કેમ કે રિયલિસ્ટિક લાગે એકદમ. એ જો કેવું લાગે રિયલિસ્ટિક. બીજું એ આ हनुमान जी महाराज श्रीलंका में जाने के लिए भगवान ने करवाया सेतु बंध का निर्माण। મારી પાસે થ્રીડી. વાહ વાહ, મ્યુઝિક એમ હો, મંગલ ભવન મંગલ.
બધી ભગવાન
હમ આ ડિસ્પ્લે બંધ છે, ચાલે ચાલે એવું તો. વળી બીજી ડિસ્પ્લે. હા, આખે આખી આમ સત્ય ઘટનાની બધી હોય ને, આમ જીવંત કરી નાખ્યું એવું લાગે. જુઓ તમે ખાલી, વાહ. આપણે ઓલો પક્ષીનો અહંકાર ફેંકો તો યજ્ઞદેવ રાજા દશરથ ને પ્રસન્ન હોકર સુવર્ણ કલશ દે રહે હૈ. વાહ, ચક્કાસ. હવે આગળ પાર્ક આવે છે. શું પાર્ક પાર્ક છે?
Natural park.
Natural park. આ તો ઓલો પાર્ક છે. આપણે એન્ટ્રી થતી વખતે મેં અહીંથી બ્લોગ ચાલુ કર્યો ત્યારે દેખાડ્યું, ખબર કે પાર્ક છે. આપણે કેરી ખાવાની ફૂલ ઈચ્છા થઈ, એ અહીંયા જ પહોંચી ગયા ને ઈ જ આ કેરી છે. જો ઈચ્છા હતી ને એટલે ભગવાને પહોંચાડી દીધા આપણને.
કેરી કેટલી લાવ તો લા એક કહી દો, આ બીજો એક થઈ ગયો.
જો કેવા આમ હે ને લાઇટિંગ બાઇટિંગ જો પાર્કની અંદર નાઇટમાં અમે સારું લાગે બહુ. અહીંયા ખાલી કેરી જારી નથી, અંદર પ્રવેશ કરીએ એટલે તો આમ પક્ષી તો જો આમ આ વાત સંભળાતો હશે તમને, ચીચી ચીની સંભળાય ને બધા પક્ષીઓનું આમ જુઓ કેવા કેવા હે આ પીળા લીલા કેસરી. હા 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 હા, મારે શું કેવો આના વિશે તમને. જો આપણે હાવ બાજુમાંથી દેખાડ્યો ક્યાં. હા, એ વ્હાઈટ કબૂતર હે. હા, લે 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 લે, આ મારે અત્યારે જાગે હે. અને કેવું જો અહીંયા એ નીચે તો જો, નીચે જો, અને અડવા દે, આમ અડી ન લાગે, આમ બિચારા બી જાય સમજે, નાના કહેવાય ને. કેવી મજા આવે આને રમાડવાની. પહેલી વાર જોવું હું આ બધું. જો જો જો, વાહ કેવી મજા આવે. નેચરલ પાર્ક એટલે નેચરલ પાર્ક હો. બાકી હા કેવી પડે આ પક્ષીઓ. હા, પછી અહીંયા નહીં આપણે આખો દી નથી કાઢો, આખી રાત નહીં. એટલે હવે આગળ વધી આપણે, આગળ જોઈ શું આવે એ. આ આનું કામકાજ આપણે ગમ્યું નેચરલ પાર્કનું. અને નાઇટનો આનો લુક તો આમ અલગ જ આવે, કેમ કે ઝાડવામાંની સિરીજુની વીટી છે એટલે એક નંબર લાગે ઝાડવા. જો આમ લાઇટિંગનું કામકાજ જો આમાં વગર ફેસ લાઇટ કે વગર ઓલે લાઇટ આવી જાય તો એમ ઘટે નહીં લાઇટિંગનું કામકાજ. આપણે એમાં મોન્ટુભાઈ બ્લોગ બનાવતા એટલે પૂરું થઈ ગયું. એમ જો બનાવી જો તમે ખાલી બોલતો એટલે એકાદ બે
હા રાજેશભાઈ જો બધે રખડે ને મજા આવે.
એકબીજા આપણે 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 દેખાડ્યા રાખીએ એકબીજા.
આપણે ને આપણે ભેગા થઈ.
હવે હું આવશે આ હંસ, હંસ હંસ પહેલી વાર જોઉં હું, પણ દર્શકોને પહેલી વાર દેખાડું. અંદરથી દેખાય છે
બચ્ચા, હા હંસ,
baby birds, baby birds, baby birds.
હંસના બચ્ચા જો,
જોયો બીજે છે, બીજે છે, બીજે બોયલો એ નો નો અડે કોઈ, નો અડે, એ ડિસ્ટર્બ નો ડિસ્ટર્બ.
જો હંસના બચ્ચા જો.
બોયલા બોયલા એ જવા દો, રેવા દો, રેવા દો.
નો ડિસ્ટર્બ
ફૂલ ફેમિલી હે કાકા.
ડિસ્ટર્બ કરો માં બધા ખારા થાય કાકા, ખબર નથી પડતી.
થઈ
નો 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 કરી આપણે, નો કરી.
ઈંડા પણ જોઈને
ફૂલ ફેમિલી. ઈંડા હે ક્યાં?
ઈંડા મીનો જોયો જોઈએ ને, જમવાનું બધી સુવિધા છે.
લાવતો એલા જરાક.
આખું ગાર્ડનનું કામકાજ આવે. આ નેચરલ પાર્ક અમને જોરદાર લાગ્યું. બાયણેથી જ આપણે લાગ્યું હતું ને એવું. મેં બાયણેથી તમને કીધું હતું કે આમ કેરીની હે ખાવાની ઈચ્છા થઈ જવાની. હજી વિભાગ બે જ રખડીએ આપણે. મને લાગે પંદર વીસ મિનિટ તો આમાં આમાં થઈ જશે. હવે પછી જેટલી થઈ હોય એટલે એડિટિંગ ટાણે એ તો જોયું જાય. હજી વિભાગની બધે બાકી, એટલે આ વિભાગ આપણે અહીંયા લગીને રાખીએ. આગળ હોય સારું આવશે તો કદાચ દેખાડું, બાકી આપણે બીજા વિભાગમાં જાય. જે વિભાગ બે આપણે પૂરો કર્યો છે, કેટલા વિભાગ હશે કેને ખબર છે આપણને. તો આગલા વિભાગમાં આપણે મળી. આપણે વિભાગ બે પૂરો કરીને ડાયરેક્ટ મંદિરના દર્શન કરવા આવવાનું હતું, એટલે એ વિભાગ બેનો આપણે એન્ટ્રી એન્ટ્રી ગેટ થયા તો અહીંયાથી જ આપણે એક્ઝિટ થઈ ગયા. અને આ મંદિરનો જે એન્ટ્રી ગેટ છે અહીંયા આપણે થઈ ગયા એન્ટર. એન્ટર થતાં જ કંઈક આપણે આવો જબરજસ્ત લુક દેખાય એમ, જુઓ ફુવારાની હે ને. બાકી આને મારે ન કેવું હોય તો હા કેવી પડે એમ. જો લુક જુઓ તમે એકવાર સિરીજુની. આપણે રાતના આવ્યા તો એમ લાગે ને સ્વર્ગમાં આવી ગયા એમ. મને તો ફુવારાનું કામ કદી ગમ્યું અહીંયા. અહીંયા કેમ આપણે કેરીના આંબાનું કામ કદી ગમ્યું હતું, એવું અહીંયા આપણે ફુવારાનું કામ કદી ગમ્યું હોય. એ કૃષ્ણ કનૈયા લાલને બેહાડી દીધા હે. હા રે ગૌ માતા હે આપણે, આમ કાંઈ ઘટે આમાં. અને એમાં લાઇટિંગ, આ હા હા. હવે આપણે આખી જગ્યા વિઝિટ કરી, એ પાછો ટાઈમ લેપ્સમાં, કેમ કે આપણી પાસે ટાઈમ નથી. હવે હે ને મારે કાંઈ કેવું નથી, કહેવા માટે કાંઈ શબ્દ જ નથી. હવે હું કહું એ કાંઈ ખબર ન પડતી. હાથી ઘોડા, ઘોડા ડાયલોગ હતો ને, હાથી ઘોડે તોપ તલવારે, હા એના જેવું કર્યું. આમ જો આમ નંદી મહારાજ લાગે. એ કૃષ્ણ કનૈયા લાલ આગળ હાલ્યા જાય, કાળિયા ઠાકર આગળ આપણે. એ જોરદારનું પાણીનું કહેતો હતો આપણે અહીંયા પાણીનું ગમ્યું છે. અહીંયા આપણે પાણીના જે આપણે સર્કલ કહેવાય ને કે ફરતે પાણી વહી ગયા, તો કૃષ્ણ કનૈયા લાલની મૂર્તિ અહીંયા પહોંચ્યા છે. આવો લુક છે એનો, તમે જો લાગે ને જોરદાર. બાકી કાળિયા ઠાકર આપણા કઈ ઘટે? ગૌ માતા, આ હા હા હા. એમ લાઇટિંગ રાખ્યું એ ફરતી બાજુ ફોકસું પ્રદક્ષિણા કરી એની. જુઓ તમે વાંહે મંદિરનો લુક હોય એમાંય આપણે પાણીના ફુવારા બધી બાજુ આવા આમ લાઇટિંગ આઈ રે, એલઈડી લાઇટ્સ આઈ રે બધી બાજુ આમ, એ આલી બાજુ ઓલી બાજુ ઓલી બાજુ ઓલી બાજુ. અહીંયા અહીંયા આપણે નેચરલ પાર્કમાં આપણે શું ગમ્યું હતું કે કેરી હતી ને અહીંયા પક્ષીજી હતા અહીંયા, ને અહીંયા આપણે ગયું આપણા કાળિયા ઠાકર. વાહ, આમ જોઈને જ એમ લાગે અદ્ભુત એમ. પહેલાથી નથી આપણે હનુમાનજી મહારાજે, કૃષ્ણ ભગવાને બધી મૂર્તિની આપણે પહેલાથી જ ગમે. અહીંયા નહીં આપણે પછી જાજો ટાઈમ વેસ્ટ નથી કરવો. ટાઈમ લેપ્સમાં મેં તમને આ જગ્યા બાયણાની જેવો લુક હતો એ દેખાડી દીધો. હજી નાના નાના એવા મંદિરના દેરા છે પાછળ તમને દેખાતા હશે, જે મંદિરના નાના નાના શિખર દેખાય એ જોવાના બાકી આપણે, અને એક મંદિર અંદર દર્શન કરવાના બાકી. તો આપણે પહેલા મંદિર મંદિર અંદર દર્શન કરતા આવી અને પછી એ દેરાના દર્શન કરાવી. એ પહેલા હું તમને આનો લુક દેખાડી દઉં. તો ફરતી બાજુ આપણે ગાય માતા છે અને આપણે જે મૂર્તિ છે એની ફરતે આપણે જલધારા વહે કે જે ટાઈમ લિમિટ પ્રમાણે સેટ કરેલી ઓટોમેટિક, એની રીતે ઊંચી જાય ને નીચી જાય અને બધી ગાય માતાના મોઢામાંથી પાણીની ધાર વહે છે. એનું લુક કંઈક આ રીતે છે અને આ જબર જ લાગે. આમાં ટાઈમ લિમિટ પ્રમાણે છે એટલે આ થોડુંક ડિફરન્ટ લાગે ઓના કરતાં, મોટું છે આ, જબરજસ્ત છે ઓના કરતાં મોટું. હું એ તો શું હતું, આપણે આલી બાજુ કૃષ્ણ ભગવાનનું પર્સનલ હતું ભાઈ, એટલે નાનું હોય તો હાલે, અને આલી બાજુ એ મોટું જ છે, એમ નથી કહેતો નાનું છે, આ એ થોડુંક વધારે પાણીનું ને એનું વધારે છે. અહીંયા હજી જોતો હતો અને મંદિર અંદર દર્શન કરવા જવાનું આપણે વિચારતા હતા, ત્યાં મોટી બધી કળશ દેખાડી. હવે આપને કંઈ દેખાય ને રહી લાગી એવું કાંઈ બને નહીં, કેમ કે આપણી વ્લોગરની લાઈફ જ એવી અમારી, એ દેખાય એટલે ઠટ દઈને તમને દેખાડી દેવાનું. એ હવે આપણે હાલીને જાય કળશ આગળ, મોટી બધી કળશ છે એમ. જો તમને અહીંથી ને દેખાડી દઉં, મારાથી રહેવાતું જ નથી તમને દેખાડ્યા વિના, ન દેખાડવું હોય તો દેખાડી દે એમ લાગે. હેને કળશ દેખાય અહીંથી, અહીંથી તો તમને નાની જ લાગતી હશે, અહીંથી જે ઝાડવાની જોવો એટલે એની કમ્પેરિઝનમાં તમને દેખાઈ જશે. મારી કમ્પેરિઝન કરો તો મારી કમ્પેરિઝનમાં કાંઈક આવડી છે કળશ. તો કેવડી હશે કહું, આપણે નીચેનો ગેટ છે ને અંદરનો ગેટ દેખાડું, એ ગેટની મારી હાઈટ હશે લગભગ સમથિંગ સમથિંગ. આ જો તમને નીચે ગેટ દેખાય ને નહીં, ઘણી મોટી કળશ છે. આ બાજુમાં મિની કળશ છે ને જો મંદિરના ઓલા કહેતો હતો નાના નાના મંદિર એ તમને દેખાડીશ. આ નાના નાના અહીંયા દેખા, આપણે બાયણેથી જ આ બધા જોઈ લ્યો અહીંથી જ, કેમ કે અહીંયા પછી વિડીયોની લેન્થ લાંબી થઈ ગઈ છે. જોઈ લ્યો અહીંથી, હાલો બધાના દર્શન કરાવી દે. કળશનું એ કામકાજ સારું છે, ઝીણી ઝીણી કોતર કામ ને એ બધું છે. એ હાલો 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 હાલો, હા ટંકોરા છોકરા રમે જો. આપણે અહીંયા હમણાં જાય હો. હું આવી રીતના આવી રીતના તમને દેખાડતો રહીશ ને મારો જીવ રહેશે નહીં ને તો મંદિરની અંદર તો દર્શન કરાવીશ જ નહીં, મેનજી છે એ. પેલા હવે આપણે કાંઈ નથી કરવું, ઓલા બધા બે ગયા ને હું <coughs> મારું ઘર તો બે ગયું પાણી પાણીની પછી પી. પેલા આપણે મંદિર અંદર દર્શન કરતા આવીએ, પછી આપણે વ્લોગનો એન્ડ કરી, કેમ કે આની લેન્થ વધી જશે, તમને જોવામાં કંટાળો આવતો હશે. પણ શું દેખાડવાની ઈચ્છા થાય, અમુકને એવું ગમતું હોય કે બધું આપણે ડીપમાં જોવું હોય, અમુકને એમ ગમતું હોય કે અમુક નથી જોવું. હવે આપણે ડાયરેક્ટ મંદિર અંદર દર્શન કરી, બા થોડોક મંદિરનો બાયણેનો લુક દેખાડ દઉં કેવું છે, શું કાંઈ સિરીજુ છોકરાની ચંપલની કાઢવાના નાખી, પછી ડાયરેક્ટ અંદર આવેલા જાય.
મંદિરનો વ્યૂ તમને અંદરથી દેખાડી દીધો. મંદિર બધે ગમતે બહાર નીકળ્યા ને અહીંયા જ એક્ઝેક્ટ જોડા જોડે જ કહી શકાય ગૌશાળા છે. આપણે અંદર ગાયોની તમને થોડુંક દેખાડું કેવી છે. જો આ પાંચ છ ગાયો તમને દેખાય છે, કેમ કે વા બાકી બધી વાહે ગાયું છે. આ બધી ગાયું. આ કામકાજ આપણે ગમ્યું કે મંદિરની બાજુમાં જ ગૌશાળા એમ, આ સારું કહેવાય. દર્શન કરી આપણે બાયણે આવ્યા. એક કળશ તો મેં તમને દેખાડ્યું હતું અહીંયા ગણપતિ દાદાની મૂર્તિ અહીંયા, એ અંદરનો દેખાડ્યું કે ન દેખાડ્યું મને ભૂલાઈ ગયું. આની બાજુ જોયું છે બીજું કળશ આપણે દેખાડ્યું કે જ્યાં આપણે હનુમાન દાદા હતા, પછી એના દર્શન કરીએ આવ્યા. ઓલમોસ્ટ બધી જગ્યાએ આવી ગઈ છે. મારા ધાર્યા પ્રમાણે એકેય જગ્યા બાકી રહેતી નથી. જો તમને ખબર હોય કે આ બાકી રહી જાય આ એરિયાની અંદર તો મને કમેન્ટમાં જણાવજો. ને હવે આપણે જઈએ ઘરે જમવા માટે, કે ટાઈમ તો આપણે ઘણો બધો એવો થઈ ગયો, આવ્યા એને ત્રણ કલાક જેવી થઈ જ ગઈ ફાઇનલ છે. કેમ કે વ્લોગ એટલો લાંબો હોય એટલે વિચારો આમાં હજી કટની આપણે કાપ્યું હોય કેટલી જગ્યા રહી ગઈ હોય બતાવવાની, એટલા માટે હવે ડાયરેક્ટ આપણે જઈએ ઘરે. હવે આપણે નવસારીમાં શું જોઈશું એ મને ખબર નથી, કેમ કે નકર તો તમને અત્યારથી કહી દે કે હવે આપણે અહીંયા જઈશું એમ. તો આવા જ વિડીયો જોવા માટે આ વિડીયોને લાઇક કરો, અમારી રવિ ભટાસણા વ્લોગની ચેનલને સબસ્ક્રાઈબ કરો ને બેલ આઇકન જરૂર દબાવો, જેથી તમને નવી અપડેટ આવે કે હવે જે નવસારીનો બીજો વિડીયો આવે તો તમને પહેલાં જાણકારી થાય. હવે આપણે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, રાધે રાધે.